હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ફાડા ખીચડી. ફાડા ખીચડી બે રીતની બને. એક તો ખાલી ફાડા અને તુવેરની દાળ એની બનાવતા એ લોકો, પણ આપણે વેજીટેબલ નાખીને બનાવીશું આજે. વેજીટેબલમાં મેં લીધા છે પપ અમેરિકન કોર્ન, લીલા ચણા, વટાણા, સિંગદા સિંગદાણા એમાં વેજીટેબલમાં ના આવે, સોરી, બટાકા, ડુંગળી અને બીજા વેજીટેબલ તમારી જોડે ગાજર, કોબીજ હોય બધું તમે નાખી શકો. તો મેં ગાજર, કોબીજ, ડુંગળી, બટાકું, સિંગદાણા, વટાણા, લીલા લીલા ચણા અને પોપકોર્ન, એટલે સારા એવા વેજીટેબલ મેં બધા મિક્સમાં લઈ લીધા છે. અને દાળ લીધી છે મેં, તુવેરની દાળ લીધી છે, મગની મોગર દાળ લીધી છે, મગ લીધા છે અને ફાડા લીધા છે. એટલે કોઈને ચોખાની બધું ના ખાવાનું અને ખીચડી ખાવાની ઈચ્છા હોય તો આ રીતે બનાવીને ચોક્કસથી ખાઈ શકે છે. અને એક બે મુઠ્ઠી મેં ચોખા લીધા છે. એડ કરો, ના કરો તો બી ચાલે, ઓપ્શન છે. તમારે ચોખા એડ કરવા તો કરો, ના કરો તો બી ચાલે. ચલો હવે આપણે વઘાર મૂકી દઈશું. તેલ ઓછું વધતું તમને જે રીતે તમને ખીચડીમાં ભાવતું હોય એ રીતે તમારે તેલ મૂકવાનું. બધાને અલગ અલગ રીત હોય છે. તો આપણે વઘાર આવશે એટલે પહેલાં એમાં જીરું નાખીશું. જો છે ને બધી દાળો, આમાં તમે સાત દાળ બી જેટલી દાળ તમારા જોડે હોય એટલી લઈ શકો છો. સારા એવા મેં વેજીટેબલ લીધા છે. એમાં હું કરીશ જીરાનો વઘાર, આખું જીરું. એમાં આવશે લવિંગ, તજ અને આપણે પત્તું. પત્તું શેનું કહીએ, તમારે પત્તા કે જે બી કહેતા હોય પત્તું, અત્યારે બધાને ખબર જ છે કે આ પત્તું શાકભાજી અરે મસાલામાં વપરાય છે. પત્તું નાખ્યું એક, તજ નાખ્યું મેં અને હું લવિંગ નાખી દઈશ સાત આઠ કે પાંચ છ, જે રીતે તમને લવિંગનો ટેસ્ટ ભાવતો હોય એ. પણ બહુ જ સારા ખાવામાં લવિંગ. તો તમે વઘારેલી ખીચડી કે દાળ બનાવો કે એમાં ખાઈ શકો. આમ તો આપણે કંઈ ખાતા ના હોઈએ એકલા. ચલો, તો મેં લવિંગ, તજ અને પત્તું નાખ્યું છે. હવે હું લસણની ચાર પાંચ કળી લીધી હતી, મેં સમારી લીધી છે. એટલે બરાબર તેલમાં સસલાઈ લઈશું અને એની સ્મેલ આવે એટલે પહેલાં બધા વેજીટેબલ નાખી દઈશું. દાળો કરતે વેજીટેબલ વધારે છે. આ ખીચડી બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, તમે એકવાર બનાવીને ખાજો, તમને મજા આવશે. આપણે ફાડા ધોવાના નથી, ફાડા ચોખ્ખા હોય એટલે હું ફાડા એમાં એડ કરી દઈશ અને દાળ ચોખા આપણે ધોઈ લઈશું થોડા દાળને. બાકી ફાડા તો ચોખ્ખા હતા, મેં ઘરે જ મિક્સરમાં કરી લીધા હતા. આજે એને ચોખા ના ખાવાના હોય ને એ બી આ ખીચડી બનાવીને ખાઈ શકે. ચોખાની જગ્યાએ ફાડા એડ કરવાના.
ચલો, હવે આપણે એમાં મસાલા કરી લઈશું બધા. પહેલાં આપણે દાળ અને ચોખા જે ધોયા એ અંદર એડ કરી દઈશું. ચોખા મેં કીધું ને તમને ઓપ્શન હોય, કોઈને ચોખા વગરની ખીચડી ખાવાની હોય તો તમે આ રીતે વેજીટેબલ અને બધી દાળ લઈ અને અંદર ફાડા નાખી અને ખીચડી મસ્ત રીતે બનાવી શકો છો. બધા વેજીટેબલ એડ કરવાના અને ખીચડી. ચલો, જે રીતે તમે તીખું ખાતા હોય એ રીતે ઘરે મસાલા કરવાના. એક ચમચી મેં મરચું નાખ્યું છે, અડધી ચમચી હું ગરમ મસાલો નાખીશ, એક ચમચી જેટલું મીઠું છે અને ચોથા ભાગની ચમચી જેટલી હળદર છે. બસ, બીજું કશું જ નહીં. હવે એને બરાબર આપણે હલાવી લઈશું. તમે ના ખાધી હોય, ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવીને તમે ખાજો. આ ખીચડી બહુ જ મસ્ત લાગે અને બનશે એટલે એટલી કલરફુલ લાગશે ને, કારણ કે એકલા શાકભાજી જ છે આમાં અને હેલ્ધી દાળો છે. ચલો, આપણે એમાં રેડીશું બે ગ્લાસ પાણી, કારણ કે વેજીટેબલમાં બહુ પાણી જોઈશે નહીં અને દાળ જ છે એટલે પાણી માપનું રેડીશું આપણે. કુકર બંધ કરી દઈશું. બે સીટી પછી એને પંદર મિનિટે ધીમા તાપે ચડવા દઈશું. ખાલી બે સીટી જ વગાડીશું ઉપરા ઉપરી. પછી થાય એટલે હું તમને બતાવું કે કેટલી મસ્ત બને છે. એકવાર તમે જરૂરથી આ રીતે બનાવજો ફાડા ખીચડી વિથ વેજીટેબલ. પહેલાં ખીચડીની સુગંધ લેવાની મસ્ત, કેમ કે પહેલાં આંખોથી ખાવાનું, પછી નાકથી સૂંઘવાનું અને પછી જીભથી ટેસ્ટ કરવાનો. હા, જો છે ને બધા વેજીટેબલ ઉપર આવી ગયા છે. કેટલી મસ્ત ખીચડી બનીને થઈ. આ સ્મેલ બી એટલી જ મસ્ત આવી રહી. હા, ચલો ફ્રેન્ડ, જમવા. બહુ જ મસ્ત ખીચડી થઈ છે. તમે બનાવી અને ખાજો, બહુ જ મસ્ત લાગશે. તમે સાદી ખીચડી ભૂલી જશો જો તમને ખાવાનો શોખ હશે તો. ચલો ટેસ્ટ કરી લઈએ. આમાં મસ્ત ઠંડુ ઠંડુ દહીં હોય, પછી ઘણાને મીઠી કઢી બી ભાવતી હોય, પણ મને એકલી ઢોકળી જ, અરે એકલી ખીચડી જ ભાવે. મસ્ત ઘી નાખીને એકદમ ફીણી નાખવાની. Bye friend.